મારે દાદો અમાર છે ઇતિહાસ, મારે દાદો અમાર છે ઇતિહાસમાં. સીનજ ગામની પાવન ધરતી, સ્વર્ગસ્થ ગાબા એવા માનો પ્રસંગ છે સાહેબ. દિયા માસ ગળે હાટે હેવાયા કરે, પણ માતા જાજે મરે કેમ વીરી કાગડા. અને મોટા કરી માં તે અમને તારા ખોળેથી ખોરતા કર્યા, હવે તારો ખોળો ખોદવા તું અમને કરજે બાળક કાગડા. ઝવેરચંદ મેઘાણી, દુલાભાઈ કાગ જેવા સાહેબ જ્યાં માના વિશે માં તો એ તત્વો છે, મમતાની પુતળી માં છે. હે, દીકરો હોય, દીકરાનો દીકરો હોય, પણ સાહેબ ઘરે ના આવ્યો હોય તો જનતા રાહ જોઈને બેઠી હોય, મારો દીકરો કેમ મોડો પીડો? હે, મજૂરી ધંધે, નોકરી ધંધે સાહેબ ગયા હોય, છતાં માનો જે સ્વભાવ છે. પણ આ તો માનો ખોળો ભલા માણસ, મમતાની પૂતળી જેને માં કહેવાય હો. અને એવી જનતાએ જ્યાં વિદાય લીધી હોય સાહેબ, અને કટોસણ સ્ટેટ ધર્મપાલસિંહ જેવા આ જે એમ કહેવાય, આ ભલામણ રાજાઓ હોય, ક્ષત્રિય હોય, અને એના માટે અમારો કવિ કહેતો હોય કે આ દેશના રાજપૂત કહેવાય, ગુજરાતની મારી ચુવાણની ધરતીની માલિપા કેવા રાજપૂત હોય. અમારો વીર ને કવિ ઈ કહે છે કે વિરાગના વીરો થકી ભડવીર માતા ભારતી, તલવારના તોરણ થકી ઉતરે આવા દરબારોની આરતી, રંગ કેસરી વાઘા ધરી બાજી ખેલાવે જાનની, અહીંયા શીશ પડે અને ધડ લડે, આ તો મારી ધરતીની અમીરાશ ભલા માણસ ઈ ધરા. અને એવા રૂડા દરબારો જ્યાં બેઠા હોય, શ્રદ્ધાંજલિના કાર્યક્રમની શરૂઆત કરવી છે, પણ 1-2 મિનિટ મૌન પાડી સ્વર્ગસ્થ મગાબાના આત્માને પરમાત્મા શાંતિ સદગતિ આપે. કોઈકને બીડી ચાલુ તો 1 મિનિટ 2 મિનિટ બંધ કરજો મારા બાપ, આંખો બંધ કરી પોતપોતાના ઈષ્ટદેવને યાદ કરી 1 મિનિટ 2 મિનિટ મૌન તમે બધા ભેળા થઈ આંખો બંધ કરી પોતપોતાના ઈષ્ટદેવને યાદ કરી અને સ્વર્ગસ્થ મઘાબાના આત્માને પરમાત્મા શાંતિ આપે એ નિમિત્તે આપણે મૌન પાડવું છે. જય બોલાવ. બોલ રામચંદ્ર ભગવાન કી જય.
બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી, દ્વારિકાધીશ કી જય, સદગુરુ મહારાજ કી જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મારે તમારે મળીને એટલું કહ્યું કે પરમાત્મા, મગાબાનો આત્મા જ્યાં હોય ત્યાં સ્વર્ગની માલિપા. આજની રાતનું અમારું જે કાંઈ ભજન થાય, જે કાંઈ કીર્તન થાય, જે કાંઈ સત્સંગ થાય, જે કાંઈ ભજન ગાયન તમે ને બધા, હું તમે બધા બેઠા છો સાહેબ, એ બધાનું જે કાંઈ તપ છે અને ભજનનું જે કાંઈ ફળ છે ને એ કદાચ એને પ્રાપ્ત થાય તો પરમાત્મા હું તમે બધા મળીને કહીશું કે હે મારા નાથ, સ્વર્ગસ્થ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપી છે, એ સ્વર્ગની માલિપા આત્માને પરમાત્મા શાંતિ સદગતિ આપે. એવા ભાતીગળ ભજનની શરૂઆત કરવા જઈ રહ્યા હોય, સરસ મજાનું અમારે એમ કહેવાય કાર્યક્રમનું સંચાલન કરતા હોય અમારે સાઉન્ડના ખરેખર પિક્ચર ઉપર બિરાજમાન નિકુલસિંહ, અમારે કાળુભા, વિશેષ અહીંયા કલાકારો નહીં, આ તો આપણું ઘર છે સાહેબ, ઘરનું પોલીસ સ્ટેશન છે, બાપ ફોજદાર છે, મોહાળે જ્ઞાન મા પીરણ, એ તો ઘરના ભેળા થઈને મોજ કરવી છે, પણ કાંઈક તમારા આશીર્વાદ મળી જાય અને ભાઈ દિલીપભાઈ મીર ક્યાંયથી ક્યાંય સ્ટેજ ઉપર જો પહોંચી જાય, માત્ર ને માત્ર તમારા બધા ખરેખર દરબારોના આશીર્વાદ છે. એવા આપણા ચુવાર પરગણાનું જેનું ઘરોનું કહેવાય એવો ભજનના આરાધક ભાઈ દિલીપભાઈ મીર અહીંયા ઉપસ્થિત છે. એથી વિશેષ તબલા પર જીરુબાના દીકરા ભાઈ દીપકભાઈ ડાભી સરસ મજાનું એમ કહેવાય સંગત આપે છે. બેન્જો પર ધીમા ધીમા વગાડ કાઢી જાય માલિપા વાગે તેરવા એ ગજાનંદ ભાઈ અજીત મીર મજીરાનું માણીગર વર્ષોથી આપણા ગામમાં આવે છે એવા ભગાભાઈ રાવળદેવ અને આપણા ગોરભા છે, ભૂદેવ છે અને પોતે ભજનના વર્ષોથી આપણા ગામની માલિપા એમને એક સ્નેહને એક તાતનો ભલામણ પ્રેમનો અને ભજનનો નાતો અને એ પોતાનો આ ગામના ભૂદેવ છે, આપણે એમને વંદના કરશું તો સરસ મજાની એમ કહેવાય ગણપતિ અને એમને મોજ આવે એવી વંદના લઈને મારા તમારા સમક્ષ પધારે.